તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. વડોદરાના ગણેશની મૂર્તિ પર ઈંડા ફેંકનાર કોણ? જાણો શા માટે કર્યું આ કૃત્ય? પોલીસે ગણતરીના કલાકોમાં દબોચ્યા. જ્યાં મિત્રો, સંસ્કારી નગરી વડોદરામાં દર વર્ષે ગાજતે ગાજતે ગણેશનું આગમન થાય છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરમાં ગણેશની મૂર્તિનું આગમન શરૂ થયું છે. તેવામાં ગત મોડી રાત્રે પાણીગેટના દરવાજાએ માંડવી તરફ જવાના રસ્તે મદરા માર્કેટ પાસે ગણેશની મૂર્તિ પર ઈંડા ફેંકવાની ઘટના બની હતી, જેને લઈને મોડી રાત્રે ઉચ્ચ અધિકારીઓ પહોંચીને ચેકિંગ હાથ ધરીને શંકાસ્પદ અટકાયત કરીને તેમને પૂછતાછ કરી હતી. જી હા મિત્રો, વાત કરીએ તો જેમાં એક સગીર સહિત ત્રણ ગણતરીના કલાકોમાં ધરપકડ કરવામાં આવી હતી. વડોદરા શહેરની સિટી પોલીસે ખાતે માંજલપુરના નિર્મળ યુવક મંડળ દ્વારા સભ્ય ચંદ્રસિંહ વિક્રમસિંહ ચૌહાણે નોંધણી ફરિયાદ અનુસાર ગત રાત્રે 2:30 વાગ્યે આસપાસ તેઓ કિશનવાડી ખાતે ગણેશની મૂર્તિ લઈને નીકળ્યા હતા, ત્યારે સિટી પોલીસે સ્ટેશનથી સામાન્ય દૂર પર આવેલા મદરા માર્કેટ પાસે ગણેશની મૂર્તિ પર સવાર ઉપર અજાણ્યા અસામાજિક ઇસમોએ રોડની બંને બાજુએ કોઈ પણ બિલ્ડિંગથી ગણેશની મૂર્તિ પર જાબા હાથે ઈંડા ફેંકીને ધાર્મિક લાગણી દુભાવી હતી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.